સુરતના સારોલી કડોદરા રોડ ભરત કેન્સર હોસ્પિટલ પાસે મેટ્રોની કામગીરી ચાલુ છે, જ્યાં મેટ્રોના સ્પાનમાં તિરાડ પડી હતી. આ બનાવની જાણ થતાં પોલીસ, ફાયર અને મેટ્રોના અધિકારીઓ દોડી ગયા હતા. તકેદારીના ભાગરૂપે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેના પગલે અહીં ટ્રાફિક જામ થયો હતો. સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એસઆર વેકરિયાએ જણાવ્યું હતું કે ઘટના અંગે જાણ થતાં જ પહોંચી ગયા છીએ અને સમગ્ર રૂટ પર ડાયવર્ઝન કરવામાં આવ્યું છે. અહીંથી કોઈ પણ વાહન ચાલક પસાર ન થાય અને કોઈ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે આ રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે. લેન્ડમાર્ક તરફ તેમજ કડોદરા તરફથી આવતા રસ્તાને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સેજલબેન માલવિયાએ જણાવ્યું, અહીં મેટ્રોની કામગીરી ચાલુ છે અને સારોલી બ્રિજ નમી રહ્યો છે. આ બ્રિજ નવો બની રહ્યો છે અને હાલમાં નમી રહ્યો છે. જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીં મોટી ઘટના ઘટત, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મને જાણ થતાં હું પણ સ્થળ પર આવી છું. આ બ્રિજમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. સરકાર આવી રીતે લોકોના પૈસાનો વેડફાટ કરે છે, આ ખૂબ ગંભીર બાબત કહેવાય. વર્ષ બે હજાર બાવીસથી આ કામ ચાલુ છે. લોકો મેટ્રોની કામગીરીના કારણે ઘણી બધી પરેશાની ભોગવી રહ્યા છે, કારણ કે લોકોને એમ છે કે વિકાસ થાય છે, પણ આ તે કેવો વિકાસ? આ અંગે જીએમઆરસીના જનરલ મેનેજર યોગેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે હજુ સુધી અમે બ્રિજને લોન્ચ નથી કર્યો, આથી ગભરાવાની જરૂર નથી. આમ થવા પાછળનું કારણ તો તપાસ બાદ જ જાણી શકાશે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.